દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો S S K news channel.
મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ જેવા યોજનામાં ભ્રષ્ટાચાર રોકવા ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો પર દાખલો બેસે તેવી કડકમાં કડક સજા કરો અને ગુજરાતના સરકારી દવાખાનાઓ અને હોસ્પિટલનું આધુનિકરણ કરો તેવી માંગ આપ દ્વારા કરાઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધી અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે. તો આની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું પીએમજેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે અને ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી, તો આવું કેમ થાય છે એની તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે તો મા કાર્ડ શા માટે ઓપરેશન કરવામાં આવે છે? ગુજરાતમાં પીએમઆઈવાય કાર્ડ હેઠળ હોય ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ અને સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ. ગુજરાતની સાડા છ કરોડની જનતાને મફત ઇલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં, ડોક્ટરો અને દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધા મળી સુવિધાવાળી બસો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીનો મફત ઇલાજ થવો જોઈએ. સરકારી પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે એની સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ.
પરિચયને શું રજૂઆત સાથે આવ્યા છે?
છે તેમની બે જગ્યા ઉપર ઓપરેશન થયા છે, કેવી રીતે પોસિબલ છે?
મારું નામ રજનીભાઈ વાઘાણી, સુરત લોકસભા પ્રમુખ, આમ આદમી પાર્ટી સુરત.
આટલી બધી જગ્યાઓ પર આવી હોસ્પિટલોની અંદર ગેરકાયદેસર રીતે ઓપરેશનો થાય છે અને સરકારમાંથી એના પૈસા જાય છે, છતાં તંત્ર અને સરકાર બંને ચૂપ છે.
આજે અમે કલેક્ટર શ્રી મારફતે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ગઈકાલે ખ્યાતિ હોસ્પિટલની અંદર જે ઘટના બની છે એ ઘટના પૈસા પડાવવા માટે થઈને બની છે, જેમાં બે વ્યક્તિઓના મૃત્યુ થયા, બીજા વ્યક્તિઓ અત્યારે સિરિયસ પોઝિશનમાં છે અને આખો આ વેપલો રૂપિયા પડાવવા માટે થઈને થયો છે.
શું કામ કે આખી જે આ જે સ્કીમ છે, જેમ કે કોઈ સો ટકા રૂપિયા ચૂકવવાના છે, એમાંથી સિત્તેર ટકા રૂપિયા હોસ્પિટલો પોતે લઈ લે છે. ત્રીસ ટકા રૂપિયાની અંદર સુરતથી લઈને ગાંધીનગર સુધીના અધિકારીઓ અને એની અંદર જે તે ડિપાર્ટમેન્ટના મંત્રીઓ, સરકારના મંત્રીઓ અને ભાજપના જે એજન્ટો છે એ બધા ત્રીસ ટકાની અંદર ભાગીદારી કરી અને સરકારમાંથી સો રૂપિયા ખેંચી લે છે, જે ખરેખર ગરીબ દર્દીઓના હકના હતા, પરંતુ એના નામે જે દર્દીને ગ્રાહક બનાવી દીધો છે ને એના નામે પૈસા ઉઘરાવવાનું છે.
એટલે કે પીએમ જય કાર્ડ અને મા કાર્ડની અંદરથી રૂપિયાનું બહુ મોટું કૌભાંડ થઈ રહ્યું છે. ત્યારે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે દિલ્હીમાં જેવી રીતે અમે સારામાં સારી આરોગ્યની સુવિધાઓ ઊભી કરી છે એવી સુવિધાઓ ગુજરાતમાં દરેક તાલુકા દીઠ બસો બેડની હોસ્પિટલ જો ઊભી કરવામાં આવે તો કોઈ વર્ગના વ્યક્તિને, ચાહે ગરીબ હોય ચાહે અમીર હોય, એમને કોઈ કાર્ડની અંદર ફસાવવું નહીં પડે, કોઈ ભ્રષ્ટાચારનો ભોગ નહીં બને.
આ આખું પોલ કે કે ખોલી પાડી છે, તેમ છતાં પણ એક પણ હોસ્પિટલ સામે કાર્યવાહી થઈ નથી. સુરતની અંદર કેટલી બધી એવી હોસ્પિટલ છે જેને સરકારે બબે ત્રણ ત્રણ વખત બ્લેકલિસ્ટ કરી છે કે એમાં આયુષ્માન સેવા નહીં મળે, તેમ છતાં એ યોજના શરૂ થઈ જાય.
અને પીએમ જય કાર્ડ અને આયુષ્ય આયુષ્યમાન કાર્ડ અને મા કાર્ડમાં ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે કેટલીક હોસ્પિટલોને તાત્કાલિક રૂપિયા મળી જાય છે, જ્યારે કેટલીક હોસ્પિટલમાં મહિનાઓ સુધી રાહ જોવી પડે છે.
શા માટે? શું એવી મિલીભગત છે કે જે જે તે હોસ્પિટલ સંચાલકો છે એની અને ભાજપના સરકારના જેવા મંત્રીઓ કે જે તે સેક્ટરની શું એવી મિલીભગત છે કે આ રીતે પરમિશન મળે છે?
જો એ હોસ્પિટલના સંચાલકો કે એમના ટ્રસ્ટીઓ ભાજપના નેતાઓને કે કમલમ કાર્યાલય હપ્તો પહોંચાડે તો જ એમને પીએમ જય કાર્ડ અથવા મા કાર્ડમાંથી રૂપિયા આપવામાં આવે છે.
એટલે કે આ યોજના એક બહુ મોટું કૌભાંડ છે. મતદાતાઓને ખેંચવા અને સરકારના રૂપિયા મળતિયાઓની તિજોરીમાં કેવી રીતે નાખવા એના માટેનું જે કાર્ડ હોય છે કાર્ડ આયુષ્યમાન છે.
એટલે કે આ યોજના એ ભ્રષ્ટાચારી યોજના છે, બંધ કરી દિલ્હીમાં જેવી રીતે આરોગ્યની સુવિધા છે એવી સુવિધા ગુજરાતમાં ઊભી કરવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
એટલે આ કાર્ડને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે સમર્થન ના.
પરિચયને શું રજૂઆત સાથે આજે આવ્યા?
હજી હું રચના હિરપરા, દંડક વિરોધ પક્ષ, આમ આદમી પાર્ટી. આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે અમદાવાદમાં જે ઘટના ઘટી છે ખ્યાતિ હોસ્પિટલમાં, જે છ સાત દર્દીઓને કાંઈ હતું નહીં છતાં પણ એમની સર્જરી કરવામાં આવી અને બે લોકોના તો મૃત્યુ પામ્યા છે. તો જે એ જે તંત્રએ જે આંખો આડા કાન કરીને આવી રીતે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એમાં જે પણ ડોક્ટરો સંડોવાયેલા છે એમની પાછળ કાર્યવાહી કરવામાં આવે ને એક દાખલો બેસાડવામાં આવે. વારંવાર આવી ઘટનાઓ ઘટતી હોય છે, પણ તંત્ર અત્યાર સુધી સૂતું હતું. આજે જ્યારે બે વ્યક્તિ મૃત્યુ પામ્યા ત્યારે તંત્ર જાગ્યું છે. તો અમારી માંગ છે કે આવી દરેક જિલ્લાઓમાં બસો બેડની હોસ્પિટલ તૈયાર કરવામાં આવે અને એ હોસ્પિટલમાં તમામ સુવિધાઓ હોવી જોઈએ અને લોકોને આયુષ્માન કાર્ડ થકી નહીં પરંતુ વિનામૂલ્યે સારવાર મળવી જોઈએ. આવી યોજનાઓ શરૂ કરવામાં આવે અને આજે હોસ્પિટલમાં જે કાંડ થયો છે એમની પાછળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ.